નમસ્કાર, આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાજનક સમાચાર. 350 કરોડનું પેકેજ જાહેર, મહિલાઓને મોટી સહાય, સ્ત્રીઓને મફત મશીન મળશે, હવામાન ખાતાની નવી એપ તેમજ 22 તારીખે બધું બંધ. આ તમામ સમાચાર આજના વિડીયોમાં મેળવીશું. તે પહેલા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાજનક સમાચાર. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે, જેમાં થરાદમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહાદેવ જયપાલ તેમજ મફાભાઈ માળી નામના બે લોકોનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. ઉપરાંત બોટાદની ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા 40 વર્ષીય નરેશભાઈને તેમજ રાજકોટના જેતપરના પીઠિયા ગામે 45 વર્ષીય યુવકનું મોત થયું હતું. 350 કરોડનું પેકેજ જાહેર. પીએમ મોદી આજે પીએમ જનમન યોજના અંતર્ગત 540 કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જારી કરશે. આ પૈસાથી સુદૂર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાકા મકાનો બનાવવામાં આવશે. પીએમએ ગત વર્ષે બિરસા મુંડા જયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે 100 જિલ્લાના 1 લાખ લોકોએ આ યોજનાનો લાભ લીધો હતો. મહિલાઓને મોટી સહાય. માતૃશક્તિ યોજના. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલા તેમજ દૂધ પીવડાવતી માતાઓને 1000 દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર કઠોળ, ખાદ્યતેલ તેમજ તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને 370 દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને 730 દિવસ એટલે કે 2 વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ કુલ 3 વર્ષ સુધી લાભાર્થીને સહાય આપવામાં આવશે. સ્ત્રીઓને મફત મશીન અપાશે. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને ration card, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હવામાન ખાતાની નવી એપ. હવામાન વિભાગે ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની નવી એપ લાવી છે. આઈએમડીની 150મી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું. અધિકારીએ જણાવ્યું કે આ એપની સેવાઓ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે. 5 દિવસ માટે હવામાનની વિગતો અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ભાષામાં મળશે. 22 તારીખે બધું બંધ. 22 જાન્યુઆરીએ અમદાવાદના વેપારીઓ બંધ પાળીને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને સમર્થન આપશે. અમદાવાદ વેપારી મહાજને આ દિવસે પોતાની દુકાનો, કોમ્પ્લેક્સ, ઓફિસોમાં શણગાર પણ કરશે. વેપારીઓ પોતાના નિવાસ સ્થાનો પર પણ દીપ પ્રગટાવશે. આ ખાસ દિવસે શાળાઓ, ધંધાઓ બંધ રાખવાની અગાઉ ઘણી જગ્યાએ જાહેરાત થઈ ચૂકી છે. દેશવ્યાપી મોટા ભાગની જગ્યાઓ પર રજા રાખવામાં આવશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.